ચૌદ અમરેલી લોકસભાના મારા વાલા કોળી સમાજના મતદારોને ખાસ અપીલ. આઝાદીના આટલા વર્ષો પછી ચૌદ લોકસભામાં માત્ર અન્ય સમાજ રાજ કરતો આવ્યો છે અને ખાસ અંદાજે છ લાખ જેટલું કોળી સમાજનું મતદાન હોવા છતાં ક્યારેય કોળી સમાજને ભાજપ કે કોંગ્રેસ દ્વારા ટિકિટ આપવામાં અન્યાય કરવામાં આવ્યો છે. કોળી સમાજમાં થતા અન્યાય અને અત્યાચાર સામે ભાજપ કે કોંગ્રેસ દ્વારા ક્યારેય સમાજને સપોર્ટ કરવામાં નથી આવ્યો. માત્ર પોતપોતાના રોટલા શેકવા અને વોટ બેંક સિવાય ઉપયોગ કરવામાં નથી આવ્યો. હું મારા સમાજને ખાતરી આપું છું કે ક્યાંય પણ કોળી સમાજને અન્યાય થતો હોય, અત્યાચાર થતો હોય, ત્યાં હર હંમેશ હાજર રહીશ અને સમાજના સુખમાં નહીં પરંતુ દુઃખમાં હંમેશા હાજર રહી સરકારમાં આપનો અવાજ ઉઠાવીને ન્યાય અપાવીશ. માટે કોળી સમાજ જાગૃત બને. હાર જીત આપણા હાથની વાત નથી, પરંતુ કોળી સમાજની વોટ બેંકની તાકાત બતાવી ચૌદ અમરેલી લોકસભામાં નવો ઇતિહાસ રચી સમાજની તાકાત બતાવવાનો અનેરો અવસર ચૂકશો નહીં. આપનો વોટ માત્ર ચાર નંબરના કુકર નિશાન સામેનું બટન દબાવીને સમાજના દીકરા તરીકે મને એટલે કે વિક્રમભાઈ સાખટને અને કોળી સમાજને વિજય બનાવીએ. જીત મારી નહીં પણ મારા સમાજની હશે. અહેવાલ સંજય પોપટ.
નમસ્કાર મિત્રો, હું છું અમરેલી લોકસભા ઉમેદવાર આપનો વિક્રમ સાખટ. જ્યારે હવે ગણતરીની કલાકો બાકી હોય ત્યારે આપ સૌની પાસે સોશિયલ મીડિયાના માધ્યમથી આપ સૌને એક સંદેશો દેવા આવી રહ્યો છું કે મિત્રો, જ્યારે કાલે આવતી તારીખ કાલે તારીખ સાતના દિવસે સૌ લોકો ગરીબોના હક અને અધિકાર માટે મત આપવાનું ભૂલશો નહીં. બેરોજગાર યુવાનોને માટે મત આપવાનું ભૂલશો નહીં. આજે ભાજપ કે કોંગ્રેસ તમને કોઈ પણ લોભ લાલચ આપે તો એમાં ક્યાંય આવતા નહીં. મિત્રો, એટલું યાદ રાખજો કે ગરીબો માટે અવાજ ઉઠાવવા માટે વિક્રમ સાખટ છે, બેરોજગાર યુવાનો માટે વિક્રમ સાખટ છે, તો એમને મત આપવાનું ભૂલતા નહીં. કારણ કે મિત્રો, આજે તમે જોયું છે કોળી સમાજની જ્યાં જુઓ ત્યાં અણગમના, કોઈ નાના માણસનું સાંભળવા વાળું નથી. આજે મત માટે તો બધાય તમને આજે દલાલો નીકળી પડશે કે અમે તમારા કામ કરી આપશું, પણ મિત્રો તમે કામ લઈને જાઓ ત્યારે તમને ખ્યાલ પડે. અમે તો જોયેલું છે, આજે લોકો વાયદા કરતા હશે કે કાંઈ પણ કામ પડે તો અમારી પાસે આવજો, પછી જ્યારે કામ પડશે ને ત્યારે ફોન ઉપાડવાના પણ સમય નહીં હોય. એટલે ગરીબો માટે મિત્રો તમારો એક મત ગરીબ માટે ખાસ કામનો છે, બેરોજગાર યુવાન માટે ખાસ કામનો છે. તો આપ સૌને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે એકવાર અવશ્ય ગરીબોના હક અને બેરોજગાર યુવાન માટે થઈને વિક્રમ સાખટને ક્રમ નંબર ચારનું કુકરનું નિશાન ઉપર બટન દબાવી અને એકવાર વિજય બનાવો. બાકી અમરેલીની જનતાની અંદર જે કામો નથી થયા તે કામ કરી આપવાની વિક્રમ સાખટની ગેરંટી છે. કારણ કે મિત્રો મારે કામની તમને કહેવા જેવું તો કશું જ નથી, કારણ કે આપ સૌ જોવો છો કે મેં મીડિયાના માધ્યમથી લોકોના અનેક સરકાર સુધી પ્રશ્ન પહોંચાડ્યા અને અનેક કામો પણ કર્યા છે. કારણ કે ચૂંટણી તો આજે છે અને કાલે પતી જશે, પણ વિક્રમ સાખટ તો સદા તમારી વચ્ચે જ રહેવાનો છે અને લોકોના કામ જ કરવાનો છે. એટલે મિત્રો ખાસ કોઈ દલાલો તમને ભરમાવે કે લાભ તમને લોભ લાલચ આપે તો એમાં આવતા નહીં, અને ગરીબો માટે વિક્રમ સાખટને અવશ્ય એકવાર જીતાવો. અને જ્યારે કામ ન થાય ત્યારે અમરેલીની જનતા કહેશે કે ભાઈ વિક્રમભાઈ તમે જે વચનો આપ્યા ને કામ નથી થયા, ત્યારે વિક્રમ સાખટ રાજીનામું આપવા પણ તૈયાર હશે. એટલે મિત્રો બે હાથ જોડીને વિનંતી કરું છું કે એકવાર કાલે સાત તારીખે કુકરના નિશાન ઉપર મતદાન આપી અને વિક્રમ સાખટને મોકલો અને ગરીબોનો વિકાસ જોઈ લો.